પરંતુ પાટણ શહેરમાં પણ સવારથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જ્યારે બીએમ હાઈસ્કૂલ રોડ પર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પાણીનું સામ્રાજ્ય છવાયું છે, ત્યારે લોકો પણ હાલ આ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. સાથે જ પાટણના જે ખેડૂતો છે તેમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે જગતના તાતને વરસાદ પડતા રાહતના શ્વાસ અનુભવાઈ રહ્યા છે. ત્યારે હાલ સ્થાનિકો પણ આ વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક એક રીતે ખુશ છે, કારણ કે એક તરફ બફારો અને જે વરસાદની રાહ જોવામાં આવી રહી હતી તેને લઈ અને લોકો હાલ ખુશ છે કે અંતે મેઘરાજાએ પધરામણી કરી છે.
પાટણ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને મારી પાસે દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે પાટણ શહેરના બીએમ હાઈસ્કૂલ વિસ્તાર એટલે કે રજનીશ પાર્ક વિસ્તારના દ્રશ્યો છે. આપ જોઈ શકાય છે દ્રશ્યની અંદર કે મોટા પ્રમાણમાં અહીંયા પાણી ભરાયું છે અને પાણી ભરાવાની સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે કે દર સાલ ચોમાસું બેસે છે અને આ બીએમ હાઈસ્કૂલ વિસ્તારની અંદર પાણી ભરાય છે અને અહીંયા જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. તેમજ જે વાહન ચાલકો તેમજ રાહદારીઓ અહીંથી પસાર થતા હોય છે તેઓને પારાવાર મુશ્કેલીનો ભોગવવાનો વારો આવે છે. પરંતુ જે રીતે વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જ બીએમ હાઈસ્કૂલ વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાયા છે અને ઢીંચણસમા પાણી ભરાયા છે. આ દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે પારેવા સર્કલ બીએમ હાઈસ્કૂલથી માંડી પ્રથમ જે રેલવે ગરનાળું છે ત્યાં ગાડી છે સુધી પાણી ભરાયા છે અને તેને લઈને જ લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થતું હોય તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ બીએમ હાઈસ્કૂલ અત્યારે પાણી પાણીમાં જોવા મળી રહ્યું છે. Bharat Prajapati, Sandesh news, Patan.